Hey guys, good morning, જય માતાજી, જય શ્રી રામ. તો સવાર સવારમાં vlog સ્ટાર્ટ કરી દીધો છે અને આ બાજુ આપણે સવાર સવારમાં પાણી ભરવાનું છે એટલે મોટર મૂકી છે. તો ચલો પાણી બાણી ભરાઈ જાય પછી મળીએ તમને. ફાઇનલી ગાઈસ, મેં નહીં ધોઈને ફ્રેશ થઈ ગયો છું અને અત્યારે વાગ્યા છે બપોરના બાર. અને બીજું કે આપણે કાલે બનાવેલા ભાત, બરાબર રસોડામાં પહેરીએ બનાવેલા ભાત, એટલે ભાતની વાત કરું તો એના પછી મેં ઓર્ડરમાં જતો રહેલો, તેના પછી ભાત એવા ને એવા વધેલા છે, તો ભાત વઘારી દઈએ ફર્સ્ટ ક્લાસ. ચલો ભાત વઘારી દો, ભાત વઘારીને ખાઈ લઉં, પછી મળીએ તમને. આ દેખો ગાઈસ, ભાત બનાયા અને બનાવીને સીધા ફ્રીજમાં ઘાલી દીધા. એવું કરેલું કાલે, કારણ કે કાલે તમને ખબર જ છે કે મેં ઓર્ડરમાં જતો રહ્યો હતો એટલે. ચલો મળીએ ભાત વઘારીને. તો ભાત વઘારી દીધા છે આપણે ગાઈસ, દેખો તમે જોઈ શકો છો ભાત વઘારી દીધા છે. તો ચલો હવે ગરમ થઈ જાય ફર્સ્ટ ક્લાસ એટલે ખાઈ લઈએ આપણે. ભાત બી બની ગયા છે અને બીજું કે આપણે બધી બોટલો ખાલી થઈ ગયેલી પાણીની, તો ફ્રીજમાં મૂકી દઈએ, કારણ કે ઠંડુ પાણી પીવા જોઈએ એટલે ભરવી બી પડે બોટલો. તો ચલો હવે મેં ખાઈ બઈ લઉં, પછી મળું આગળ તમને. તો ગાઈસ ભાત ખાવા હોય તો આવી જાઓ. તો ગાઈસ અઢી વાગ્યા છે બપોરના અને ઊંઘ આવે છે, ઉજાગરો છે એટલે તો ચલો સૂઈ જઈએ, ઊંઘી જાઉં. એના પછી પાણી ભરવાનું છે, પાણી હજુ ભરાયું છે નહીં, હજુ મૂકી રાખી છે મોટર, તો ત્રણ ચાર વાગે પાણી આવશે તો જોશું, પાણી આવે તો ભરીએ, ત્યાં સુધી સુઈ જાઉં મેં, ઊંઘીને પછી મળું તમને. તો ગાઈસ રાતના વાગે સાંજના વાગી ગયા છે સાડા સાત. તો ચલો પાણી ભરાઈ ગયું છે, હવે મેં પાણી ભર્યું છે એટલે ઘર સાફ કરી દઈએ. હવે ઝાડુ તો અત્યારે ના મરાય, સાંજ પડી ગઈ છે એટલે ડાયરેક્ટ પોતું મારી દઈએ. અને વાસણો થોડા ઘણા પડ્યા છે તો ઘસી કાઢીએ અને સવારના ભાત વઘારેલા તો એ બી ઠોકી લઈએ, એટલે કે ખાઈ લઈએ. ચલો ઘરનું સાફ સફાઈ કામ કરીને પછી મળું તમને. તો ગાઈસ રાતના વાગ્યા છે એક, કારણ કે સૂઈ ગયેલો અને અત્યારે પાછો ઉઠ્યો, ઊંઘ આવતી જ નથી એટલે ઉઠી ના લાઇટ ગતું રહેલું એટલે ઉઠી ગયો. તો આજનો vlog ઘરમાં ને ઘરમાં જ હતો અને vlog બહુ લાંબો નથી, મને બી ખબર છે. તો ચલો મળીએ નવા vlog માં. ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી રામ.